એ ટોડલે બેઠી ચકલી મસ્કારા મારે. અડા આવા વરસાદનું તમને હક નથી થતું, એક દી નો રમત હું તમારા બાપનો ઘર આવે. આ ગ્રાઉન્ડ છે તમારું તો ઓલા સૂર્યકુમારની જેમ આઠ ઊભા સોટું મારો, કંઈકનું કોકને લાગી જાય તો હું તમે એને કરી દેહો. આવવાનું હકણું નથી બેવું. હાલ આમ નીકળ હાલ હવે. અને હતું ન્યા મુક બધું વેતી ન થાય આમ. ઠેકાણે કરી દીધો બાપને. આજે ઓલો ક્યાં? એ તું હું અહીંયા હંતાઈને બેઠો ઘરમાં ઘર તું જલ્દી હવે બારો નીકળો ને તોડી નાખવાનો હું તને. હે રામ, હે રામ. આ તારો ડો પંખો પંખો બધું એમનેમ ચાલુ છે. લાઇટ બિલ તારો બાપ લાંબી નો પડી જાય ભરી ભરીને એની ઘરે ગયો બધાયની તઈ લંકોય કર્યો છે ને કોઈ દી ચાલુ. અને આ તકિયા અને ખુરશી ને બધું હું કઈ ભામ ભેગી કરવી છે નકરી તારે? અને પાછો તારા કલેજાઓને ચાય પાય હોય છે. બહુ નવાબના દીકરા રહ્યા ઈ બધા આમ જાણે તી બધી સાબા કરીને ભાઈ બાપ ભલે ને રેકડીએ વી વી ની પ્યાલીઓ પીતો બારી નો નીકળને બધું હતું એમ સાફ કર બધું હાલ. તને કહો વેલી એક રકાબી સાતો પાઈ દે હવે, દૂધ હે કે એ ઓલા પતાવી દીધું ઓલાના કલેજા હવે.
હમણાં બનાવી દઉં હું.
બનાય બનાય જલ્દી. લાઈ સમાચાર જોવા દેજે, હું કે ગામડે વરસાદ પાણી.
બોલો ભૈરુજી મહારાજ.
એ કપાતર અહીંયા આલ તો. હા પપ્પા. આ તારો ડો ટીવી માં કેમ આવ ઝરમરી આવે કે તારા કલેજા આવે ઈ બગાડી નાખ્યું જોઈ જોઈને.
આથી કઈ કલેજા ટીવી જોવે એમાં કઈ ટીવી ને થઈ નહીં જાય.
બાપને ટીવી જોવાનો હક હતો ઈ તમે પતાવી દેવો હવે. હવે આમ વેતી નો થા જલ્દી ઉપર અને ઓલી ડીશ બીશ થોડી ગલે એટલે ખબર પડે કે આમ આવે હે કે નહીં.
હા તી જાઉં છું.
એ આવ્યું બાબા. હા, થોડાક થોડાક ઝરમરી આવ્યા, ચિત્રો ને એવું બધું થોડું થોડું આવ્યું, કપાતું કપાતું.
હવે આવ્યું.
मुझे कुछ दिखाई नहीं दे रहा।
એ તારું ડોહું હાવ દોરું થઈ ગયું, હેઠી નો ગુડાતું નથી મારા હું કરું ગુડા હેઠી નો.
આ આવું.
रंग थे नूर था जब करी।
અરે કપાતર, તે તો મારું ખાતા ખાતા ટીવી જોવાનું ટાયરું જન્મો જન્મનું. આવા છોકરા પાકે એટલે આ બાપનું ભવિષ્ય ઉજ્જવળ કરી નાખ્યા. કોણ જાણે કેવો કેવો પાક્યો હે.
હવે જો ઘરમાં કે દોસ્તાર ઘેરો હોય ને એટલે તારો વાવો ભાંગી નાખવાનો.
તમે માન નથી ખાવું.
માયમાંથી ખા હવે તું, બે ઢુબા તો ખાઈ લીધા મારા તે.